વરાછામાં એક મંગેતરે જ યુવતીની હત્યા કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સુરતમાં હત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વરાછા વિસ્તારમાં એક યુવતીની હત્યા થઈ હતી. યુવતીને અન્ય યુવક સાથે અફેર હોવાની શંકાએ મંગેતર યુવકે જ હત્યા કરી હતી. તો યુવકે તીક્ષ્ણ હથિયારના એક કરતાં વધુ ઘા ઝીંકી અને હત્યા કરી દીધી હતી, જેથી પોલીસે હત્યારા યુવકને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. તો વરાછા વિસ્તારમાં આવેલ હરિધામ સોસાયટીમાં પચીસ વર્ષીય યુવતીની હત્યા થઈ હતી. ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર મારી અને હત્યા કરવામાં આવી હતી. જેની સાથે સગાઈ થઈ હતી તેણે જ યુવતીને મોતને ઘાટ ઉતારી હતી. મંગેતરને શંકા પડી હતી કે યુવતીનું બીજા સાથે અફેર હોવા છે, જેને લઈ અને હત્યા કરવામાં આવી હતી. તો હત્યાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. યુવતીની હત્યા કર્યા બાદ હત્યારો મંગેતર ફરાર થઈ ગયો હતો. હત્યારો ફરાર થતા સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. હાલ વરાછા પોલીસ દ્વારા હત્યારાને શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પોલીસે કહ્યું કે ખૂબ જ ઝડપથી હત્યારા આરોપીને ઝડપી લેવામાં આવશે. પોલીસ અધિકારીને જણાવ્યું કે સંદીપ પાગી નામના પ્રેમી સાથે વર્ષાની સગાઈ હતી. જો કે કોઈ બાબતે તેમની વચ્ચે ઝઘડો થયા બાદ સંદીપ પાગી તેમના ઘરમાં આવી ગયો હતો. તેણે તીક્ષ્ણ હથિયારથી હત્યા કરી નાસી ગયો હતો. હાલ વરાછા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
વરાછા પોસ્ટે વિસ્તારના હરિધામ સોસાયટીના બી સિક્સટી મકાનમાં એક ખૂનનો ગુનો બનેલ છે. જે ખૂનના ગુનામાં હકીકત એવી સાંપડેલ છે કે આ કામે મરણ જનાર વર્ષાબેન અને તેને મારનાર જેઓની સગાઈ થઈ ગયેલ હોય, જે સંદીપ પાગી જેઓનું નામ છે, તેઓ વચ્ચે કોઈ બાબતનો અણબનાવ થતાં આ સંદીપ પાગી વર્ષાબેનને તેઓના ઘરમાં તેઓનું તીક્ષ્ણ હથિયાર વડે મોત નિપજાવી અને અત્યારે ફરાર થઈ ગયેલ છે. હાલ આ ગુનાની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોજિયા સાહેબ નાઓ કરી રહેલ છે.